કચ્છ જિલ્લાના માંડવી શહેરમાં ઝાડા ઉલટીના કેસો નોંધાયા. કચ્છના માંડવી ખાતે 20 તારીખે ઝાડા ઉલટીના કેસ નોંધાયા હતા, જે અંગે ટીએચઓ દ્વારા જાણકારી મળી હતી. ત્યારે 50 જેટલા ઝાડા ઉલટીના કેસ નોંધાયા હતા, જેમાં મોટાભાગના અર્બન વિસ્તારના કેસો નોંધાયા હતા. મુખ્યત્વે સલાયા, મસ્કા, ઓક્ટ્રોય નાકા આ વિસ્તારોના વધારે કેસ હતા અને અત્યારે અટકાયત બાબતે સર્વે પણ ચાલુ કરી દેવામાં આવ્યો હતો. 17 કરોડની મુલાકાત લીધી હતી અને તેમજ લગભગ 85 જેટલા ઝાડા ઉલટીના કેસો નોંધાયા હતા. આજ સુધીના ટોટલ 94 કેસો નોંધાયેલા છે, જેમાંથી 26 કેસનું રિઝલ્ટ સામે આવ્યું છે, જેમાં 2 કેસ પોઝિટિવ જણાયા છે.
કચ્છ જિલ્લાના માંડવી શહેરની અંદર 20 તારીખે ઝાડા ઉલટીના કેસ થયા છે એવું ત્યાંના ટીએચઓ દ્વારા અમને જાણ કરવામાં આવી. અહીંયા જાણ થઈ એ પ્રમાણે તરત જ જે એપિડેમિક મેડિકલ ઓફિસર છે આપણા ડૉક્ટર કેશવકુમાર, એ ત્યાં પહોંચી ગયા હતા 20/6 સાંજે અને 50 જેટલા ઝાડા ઉલટીના કેસ ત્યાં માલુમ પડ્યા હતા. બધા અર્બન વિસ્તારના જ હતા, મુખ્યત્વે સલાયા, મસ્કા, ઓક્ટ્રોય નાકા વિસ્તારના બધા કેસો હતા. એટલે ઝાડા ઉલટીના કેસ જે જોયા એના અટકાયત માટે તરત જ હાઉસ ટુ હાઉસ સર્વે અને બધું ચાલુ કરી દેવામાં આવ્યું. ડિઝીઝ સર્વેમાં અને સાથે સાથે અટકાયતી પગલાંમાં જે આપણે પાણી ઉકાળીને પીવાનું આપણે કહીએ છીએ દરેકને, ક્લોરીન ટેબ્લેટનું વિતરણ છે અને જેટલાને કોઈને બી કોઈ એવું જરા પણ થાય કે ભાઈ એક બી ઝાડા હોય તો આપણે તરત જ એને હોસ્પિટલાઇઝેશન કરવા માટે આપણે કીધું હતું. 21/6થી લગભગ 27/6 સુધી માંડવી શહેરના તમામ વિસ્તારો આપણે ડિઝીઝ સર્વે કમ્પ્લીટ કરી લીધો હતો. લગભગ 17,000 ઘરોની મુલાકાત લીધી હતી. એમાંથી લગભગ 85 જેટલા ઝાડા ઉલટીના કેસ નોંધાયા હતા. આજ સુધીના જે કેસો નોંધાયેલા છે ટોટલ 94 કેસ નોંધાયેલા છે અને એમાંથી આપણી પાસે 26 કેસનું રિઝલ્ટ આવ્યું છે. 26 કેસમાંથી હમણાં સુધી 2 કોલેરા પોઝિટિવ આવ્યા છે અત્યાર સુધી. આજે એક પોઝિટિવ આવ્યો હતો અને પહેલાં એક પોઝિટિવ આવ્યો છે અને 24 નેગેટિવ છે અને એકનું પેન્ડિંગ છે હજુ સુધી. ડેથ કોઈની થઈ નથી, કારણ કે જે રીતે આપણે અટકાયત પગલાં લીધા અને એ પ્રમાણે આપણે કલેક્ટર સાહેબને અને ડીડીઓ સાહેબને સૂચના આપી, સાથે સાથે એમની સૂચના પ્રમાણે બી આપણે બધું પ્રયત્ન કર્યો કે ભાઈ એ આગળ વધે નહીં. એની સાથે સાથે નોટિફિકેશન એક બહાર પાડવાનું હોય છે કે કોલેરાગ્રસ્ત જાહેર કરવા માટે, તો માંડવી શહેરને આપણે કોલેરાગ્રસ્ત જાહેર કર્યું 26/6 અને જે ખાણીપીણીના સ્ટોલ્સ હોય એ બધું બંધ કરાયું, બરફના જે હોય ગોળા ને બધું એ બધું બંધ કરાયું. પાણીજન્ય જે જ્યાં જ્યાંથી બી રોગો થઈ શકતા હોય એ તમામ વસ્તુઓનું આપણે પૂર્ણતઃ નિયંત્રણ કરી દીધું હતું અને એટલે જ આપણે કેસમાં કોઈ ડેથ કે એ બધું આપણે અટકાવી શક્યા નહીં. એટલે આપણે તો જ્યાં જ્યાં બી એ થાય છે, જો બધી જગ્યાએ આપણે બંધ કરાયું નથી હજુ સુધી, પણ જ્યાં કોઈ એકાદ બી વિસ્તારમાં એવો કેસ દેખાય છે તો આપણે લીકેજનું ખાસ કરીને કહીએ છીએ કે રૂરલ વિસ્તાર હોય તો સરપંચને અને આપણો શહેરી વિસ્તાર હોય, નગરપાલિકા વિસ્તાર હોય તો ચીફ ઓફિસરને કહીને આપણે પાણીજન્ય રોગો જે હોય અટકાયત માટે આપણે ઓલરેડી એ લોકોને દરેકને આપણે લેટર લખ્યો છે. જેટલી નગરપાલિકાઓ છે એટલા બધાને પ્લસ સરપંચોને આપણે દરેક જગ્યાએ આપણે જાણ કરીએ છીએ. એ પ્રમાણે ક્લોરીન વિતરણ અને સાથે સાથે ઓઆરએસ પેકેટ્સ જે આપણા છે, ખાસ કરી ડિહાઇડ્રેશન ન થાય દર્દીઓમાં એ જોવા માટે આપણે ઓઆરએસ પેકેટ અને ક્લોરીન ટેબ્લેટ ડિસઇન્ફેક્શન કરવા માટે આપણે વાપરીએ છીએ. એટલે પીવાના પાણીના સ્ત્રોતો જે છે એને ખાસ ક્લોરિનેશન થાય એ આપણી જવાબદારી આપણી વધી જાય છે. એ ક્લોરિનેશન બધી જગ્યાએ એન્શ્યોર કરવા માટે જે ટેસ્ટિંગ કરવાનું હોય છે, આપણે જે એમપીડબ્લ્યુ ભાઈઓ હોય છે એ ટેસ્ટિંગ કરવા માટે ઘરે ઘરે.